નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્ય પર વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે છેલ્લા 2 દિવસથી સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે રાજ્યમાં મોટાભાગના જળાશયો ઓવરફ્લો થયા છે, તો અનેક સ્થળોએ પાણી પણ ભરાયા છે. ત્યારે હવામાન વિભાગે આજે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. આ સાથે જ હવામાન વિભાગે આજે દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આજે કચ્છ અને સૌરાષ્ટ્ર માટે પરિસ્થિતિ આવી જ રહેવાની છે, જ્યારે મધ્ય ગુજરાતને આંશિક રાહત મળી શકે છે. આપણે જણાવી દઈએ છીએ કે કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે, તો મધ્ય અને દક્ષિણના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો ઉત્તર ગુજરાતમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો 29 ઓગસ્ટ આવતીકાલે તો કચ્છ અને સૌરાષ્ટ્રને ઓરેન્જ એલર્ટમાં આપ્યું છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો ઉત્તર અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને 30 ઓગસ્ટે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું જોર ઘટશે, સાથે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આફત ઘટશે. જો કે છૂટાછવાયે વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.